અરે તારી, આ પૈસા થઈ ગયા, પૈસા પડ્યા હતા. કોણ લઈ ગયું પૈસા? પેલો નેનો જ લઈ ગયો છે, નેનો. એના બાદે પછી વાત એની. તો ઘર દવારે એટલા પૈસા પડ્યા હતા વાપરવા કે આ ગોદડા એ ફાટી ગઈ, એના પૈસા નહીં, એના પૈસાનો વીર થઈ ગયો ને.
લ્યા તારી, આ મોટો ભાઈ તો મારું ગોદડું લઈને હુરી હુઈ જાય. હવે મારે શું લઈને હુરવાનું તાન? મોટા ભાઈ, એ મોટા ભાઈ, ઉભા રાખી યાર, મારે ગોદડું જોવે.
મોય પડે જ નહીં ગોદડા બીજા ઈ જ ના.
ના, આમાં ઓઢવાનું હે. જઈને અંદર હુરું કરો હવે.
પણ પેલા એક મારે વાત કરવી છે તને.
બોલો.
તું આટલે બેસ
આ બેઠો.
ના, તું મોંથી પૈસા લીધા હતા?
ના
સાચું બોલજે, હજી તો એ કહું
ના ના, હું તો લીધા જ નહીં.
તો જ્યાં તો તાણા પૈસા.
ઉંદરડા ઉંદરડા ખેંચી ગયા છે,
ત્યાં જુઠ્ઠું નથી બોલજે પાવ
પણ હું નહીં લીધા.
કે પૈસા જ્યાં તો તાણા મને એ ખબર.
મને નહીં ખબર,
એટલે
મને ખબર નહીં, હું નહીં લીધા. મોટા ભાઈ પૈસા તો
અત્યારે આપણા ઘરમાં એવું તો શું આપણે માલ ભૂવા તો બનાય કે ઉંદેડા ખેંચી જાય પૈસા.
હવે કોઈ આવ્યું તું ઘરમાં? કોઈ આવ્યું તું?
ઘરમાં કોણ આવ્યું છે તારા સિવાય બીજું?
હું તો કહીએ જતો, કઈ તો જતો
એટલે આ તારી યાદ આવ્યું, તાર ભાઈબંધ કોક આવ્યો તો?
તો તો એ જ પૈસા લઈ ગયો.
ના ના, એ તો પાણી પીવા મોકલ્યો હતો હું તો.
હવે તો ભાઈબંધ ઉપર તો શું વિશ્વાસ કરવાનો?
એ ભાઈનું નામ કોક સાગર હતું.
સાગર હતું એ તો આખા ગામમાં ચૂના લગાવે,
ઓવ, એવું હોત તો તાણે એ જ પૈસા લઈ ગયો
એ જ લઈ ગયેલો લાગે.
એવું જ લાગે છે.
ત્યારે મને ગોદડું આવે ને, હું ઓઢીને હુરું પર હવે
આ હુરવાનું નહીં, હાલના હાલ જવું પડશે એના કારણે પૈસા લેવાના.
ચોકન. મને તો ઊંઘ આવે.
પેલા ઘર દવારે દોઢસો રૂપિયા પડ્યા જ તા.
તે હવારમાં ચા શેનો મૂકશો?
તો મને હું હવા ઉકાળી પી લેવો.
ઉકાળી પી લેવો એટલે ના ચાલે ને, મને ઉકાળી ભાવતી જ નહીં.
આજનો દાડી પી લેજો.
લે તાણા ગોદડું લઈ જા તાણા ને મોય મૂચીને ફટોફટ આય.
પણ આ તો ગોદડા બોદડા સિવાય બધા ફાટેલા છે, આવામાં હુરવાનું?
તે આપણા ગયડ્યા ગોદડામાં ગોદડો ચલવે તે આપણે આ રેત ગોદડામાં હુરવાનું હતી.
મને તો આવા ઊંઘ ના આવે, પલંગ સિવાય ઊંઘ ના આવે ભાઈ.
ચમ ના પલંગ સિવાય આ તારા ભાઈને ચો તારા મોટી મોટી ફેક્ટરીઓ એડી હતી કે તને મસ્ત પલંગ પલંગમાં હુરાડે.
તો કોઈ ના આપણે તબેલામાં લાદી જાવું હાથીપણામાં
એ એ તો ખાલી કેવું જ સારું લાગે, કરવા જો તો ખબર પડે.
તો હવે આપણે લાય. તે કોઈ ના તમારે એકલો સોન ઉપાડે, હું સોન ના ઉપાડું
આ તગારા ને બગારા ઉપાડી ઉપાડીને તો આ કેડો ને બેડો બધું રહી ગયું.
એવું હે?
તો તાણા
તો આપણે પલંગ વગર તો ઊંઘ ના આવે આપણે તો.
કોઈ ના તાણા ગે તું તાર બીજા જતો રે રેવા એવું હોય તો.
આ જોજો હું ચેવો લાગો, અમીર અમીરનો છોકરો એવો લાગો, જો બાલ બાલ ચેવા કપાયા દીધો.
કાયા બૂટ જેવો દેખોય તું.
અરે તમારા કરતી એટલો ધોળો.
પકડા ગોદડું મોય મૂકતા જા, હુરવા તાર કોમ આવશે તો.
સારું હેડો.
નહીં હેડ ફટોફટ જાવું હોય પેલા ઘેર દોસ્તારો એવા એવા રાખો.
પણ મને તો પણ મને તો હુરવા દો. હા મને તો હુરવા દો.
ના ના તારા આબુ જ પડીએ, તારો ભાઈ બંધન હેડ કર લે.
એવું
અલ્યા કેટલો રહ્યો આ રહ્યો
હેડો તાન, હેડો
આયો હેડ તા નું ઘર કેટલા હતી?
હેડો, એ તો હું લઈ જાઉં.
હેડ હવે ફટોફટ હેડ.
હેડો ફટાફટ. લે આયરા કેમ દોઢા લઈને આવી?
અલ્યા તારી એ ઓય ઓલે
એ આમાં આયો તો હેડે.
હેડે
કોઈ ના,
એટલે અડધી રાતના ચોકન જો, એટલે અડધી રાતના ચો બગીચો બગીચામાં રમવા ગયા તા કહું
આ તો રમવા જતા હતા. હા,
આવી રીતે મોઢા તો ઊંચા કરો આમ.
મોઢું આમ અધ્ધર કરજે બાટી. હા બાટી, આમ અધ્ધર રાખજો.
હું કાલ ભાવ બાલ ઉડા ને પડી ગયો.
પડી જાય. અને તમારે શું થયું?
એ તું દોઢ ફૂટી ગયો, વધારે બોલી.
અલ્યા તારો તું તો મારા સાથી બરોબર આવી.
આજે તું તો એટલે હું કાલ આવ્યો જ છું, ઊભા બાલ હતા.
હા અને હું શું કહું, તું મારા ઘેર આવ્યો તો હા તું બોલી જાજો.
ના, સાચું કામ નહીં આવ્યો તો.
મને તો તમારા બે ઉપર શક લાગે.
આ મન શી ખબર
એટલે હેડો તમે અમારો વહી હેડો.
લે તમે બે બે આ તો
ચો જાવું.
તે હેડો કે અમાર ઘેર ચોરી થી
અમે અમે નહીં કરી, અમે નહીં
ચોરી થી. અમે નહીં કરી.
એ
કરી,
લે હેડો બે જણા
તો વખત મને મને ખબર કે તમે નહીં કરી, પણ તમે હેડો તો ખરી,
અમે નહીં કરી.
હેડવાન કરો.
ચો જાવું પણ
હેડો તો ખરી અમારો વહી હેડો.
અમે જો જાય કે હેડો.
મારા ઘેર મહેમાન આવે એટલે હું જઉં દૂધ લઈને જવાનું.
એટલે તમે બોના નથી બનાવતા બધા?
ના ના, સાચું કહું.
મને એવું લાગે કે તમે અંદર ચોરમાં લાગો એવા લાગો.
ના ના, હું પૈસા હું કદી ચોરતો જ નહીં.
હા, તો જો તમારું નામ આવે ને તો તમારે કુટે એમ નહીં રાખું.
હારું હારું હારું, એ હારું.
લે લે, તારું તો ચોરી જવાનું. હેડ માંગા તે હેડો.
એ ચો હેડ્યો તે
એને તું દૂધ આલવા જવાનું એના ઘેર.
ક્યાં દૂધ આલવા જવાનું અડધી રાતના?
હોવે. એટલે બેઠો તો છે ભાઈ પેલો હોમો તો સાગર તો નહીં.
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા થા.
શું થયું ભાઈ? પણ થયું શું કહો તો ખરા યાર.
એ તમારા ઘેરથી પૈસા તું લઈને જતો રે. હા, પૈસા કાઢ,
થાપ ચમ મારે તમે યાર મને?
પૈસા પૈસા શેના પૈસા તે મારા ઘરમાંથી લઈ ગયો તું?
શેના પૈસા? હું તો ચોરી કરી યાર, પોણી પીધું.
હજી તો એ સાચું બોલજે તું.
હું ચોરી નહીં કરી ભાઈ. તમે યાર, હું પોણી પીવા ગયો તો તમને નતું આપ્યું યાર.
આલ્યું તું તો પણ મારા પૈસા ગયા તો તારા સિવાય બીજું ઘરમાં કોઈ આવ્યું નહીં.
હું પૈસા નહીં ચોર્યા, હું પૈસા ચોર્યા જ નહીં યાર જોરાવર ભાઈ.
તું એ સાચું બોલજો, તું લીધા હોય તો કહી દેજે.
ના ના, હું નહીં ચોર્યા, હું તો ચોર્યા જ નહીં. પેલા પેલા ઓમ લાવજો, આમ આગળ લાવજો. પેલા પેલા ગીતા ચેક કરું હું.
જોઈ લો.
આ ખાટિયાન ચો અંગાત લાયો? હા,
ઓના ગીતામાં જ લાગી મને તો.
લે જોઈ લેજો, મારા ખીધામાં કોઈ નહીં.
ઓના તો છે ને ઓના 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 બે મારી.
આ રેશન આ ખાટિયાન અંગાત લાવવાનો જ નતો.
આ
હા, ચોરીઓ કરી.
મને ચો મારો? ના, હું ચો.
મેં નહીં ચોર્યા જોરાવર ભાઈ પૈસા.
હજી તો એ કહું સાચું બોલી જાય
શું થયું ભત્રીજા?
કાકા, હું પૈસા ચોર્યા નહીં, મને ખોટો ઇન્જામ નો છે મારા ઉપર.
હવે તું ટેન્શન એટલે
અને મને થાપી મારી, હજી મારા કોનમાં લૂ થઈ ગયું.
એ એ બધું બધું એ ભાઈ બંદા, હવે હું આવી ગયો, હવે કોઈ નહીં થાય.
કે મારા પૈસા કોણ હાલશે મારા? એ એ બધું જવા દો. પૈસા પૈસા
તો મને થાપો થાપા બી બે જણા
શું થયું?
મારા પૈસા ઘરમાંથી ચોરી થઈ તે અને મારા ઘરમાંથી ચોરી કરી.
ભેગા થઈ. હું પૈસા ચોરી નહીં કર્યા તો ખોટો ઇન્જામ.
મારો ભત્રીજો એવો ના હોય કે કોઈના ઘરમાંથી ચોરી કરી જાય.
ચોકન કપાળ ઉપર લખેલું એને ઘરમાં તે પૈસા ચોરોણાય.
તો કાપા
દોઢસો રૂપિયા મારા ઘર દવારે એટલા હતા.
અલ્યા દોઢસો રૂપિયા તો એ ગધાડી રૂપું કહેવાતી છે, એવા તો હું વાપરી નાખ્યા હોય.
એટલે આ પણ અમારા મહેનતના પૈસા આવી. બીજી વાત
દોઢસો રૂપિયા તો મને થાપી મારી દીધી. આ દવાખાને પૈસા કોણ આલશે? લૂ બોલે.
તે મારા પૈસા લઈ ગયો ભાઈ.
દોઢસો રૂપિયા થાપો તો મને એવી થાપ મારી, હજી કોનમાં તમરા બોલી મારે.
હા તો કોઈ એવું હોય છે તો દોઢસો રૂપિયા આપણે હાલ દેવાનું, થાપ એક માર દેવાની પાછી કોણના પટ્ટોની એક.
હા, એવું કરવાનું.
એ રીતે ના મારા તો મારા ભાઈને હું.
તો એટલી
અમારા નેના ભાઈ સ્વભાવ
જો આ દેઢ ફૂટું બોલ.
પૈસા કોણ હાલશે મને એ કહો.
પૈસા કોઈ હાલવાનું નહીં. હું તમને એક વાત કહું, પછી એના જેટલી વાત આપણે બે સાઈડમાં આવતા એટલે
હા કહો. હા
હું તમને એમ કહેતો હતો જોરાભાઈ કે જો અરે આમ તો મોની નહીં, હવે ચોર મારો ભત્રીજો હોય કે તમારો ભાઈ હોય કે ચાહે પેલો છોકરો, આપણને બેમાંથી કોઈને ખબર નહીં અને ઈવોને ખબર નહીં કે ઘરના અંદર શું શું નહીં.
હા કો. ના, નહીં મોની, નહીં ખબર.
તમારો તમારા ઘરના અંદર શું હરી બધું.
એ સાચી વાત. હા
તો એકન તમારે એમ કહેવાનું વાત જઈને કે ઘરના અંદર કેમેરો મારેલો, એટલે એને એમ કે જે ચોર હશે એ તો ગભરાઈ જા, કે હું તમને વિડીયો કે હું વિડીયો બતાડું કે ભાઈ તમે તમારી રીતે તમે કહો, એટલે ભાઈ એને સાચું બોલી દે.
હા હા, એ તો તમારી રાઈટ વાત છે. હા, એ તમારી રાઈટ વાત છે.
તો આપણે એટલે તમારી રીતે તમે વાત કરો.
એ તો હું વાત કર
તો જોરાભાઈ વાત કરો આપણે.
અને હું શું કહેતો હતો ખબર હે આ નેના ભાઈ, હું એમ કહું કે એક તો વાત કહેવાની હું ભૂલી જ ગયો.
હા હા, શી વાત?
આપણા ઘરમાં એક કેમેરો મારેલો, તે એનો માં મોબાઈલ આપણે ઘેર પડ્યો, તે એનું લોકેશન કાઢશો કેમેરાનું, તે બધું વિડીયો મળી જાય આપણને કે કોને ચોરી કરી, ચિયો લઈ
એવું? હા,
હા બરાબર આપડે.
ગયો પૈસા. હા, તે આપણે ઘેર મોબાઈલ પડ્યો તે જોઈ લેવો, આપણે લોકેશન કાઢશો કેમેરાનું કે મળી જા કે કોને પૈસા ચોર્યા ને બધું.
હા
એ તો મારા દિમાગમાંથી નીકળી જ ગયું કે આપણે ઘેર કેમેરો મારેલો.
પણ હું શું કહું,
એટલે જે છે જે ચોર છે એ બતાડી દે તારે.
હા હા, વતાડી દઈએ.
હા,
હું કાલ હવે કોમે જઈને દોઢસો રૂપિયા લઈને આવી દઈએ તમને.
પણ આપણે આ પૈસાની વાત નહીં, ચોરની વાત. ચોર કોણ છે?
ચોર પકડવાનો, અમારો
એવી તો ચોરી
હા,
ચોર પકડવાનો.
હા, ચોરના લીધે હું થાપ
આવા ચોર તો કેટલા આવે કેટલા આવે જોઈ.
ના ના,
ખાધી.
એ આ મારા ભત્રીજાનું નામ ખરાબ થાય, મારો ભત્રીજો
હા
તો પછી
ચોર નીકળ્યો તો હું એને હું માર્યો.
એવું?
હોવા મારેલો.
તો તાણ.
અને જો કેમેરાની અંદર જે માણસ કેદ થયું છે એને કાયદેસર દંડ વધારે થા અને સજા અલગ થા. એટલે કહું કે જે હશે હાલ સાચું બોલી જો, નકર વિડીયો બતાડશો એમ સજા વધારે મોટી થા તમને.
હા હા,
ના, હું જ લીધો તો મસાલો.
તું મસાલો લઈ ગયો તો આય.
તું મસાલો લઈ ગયો તો જો એક એક તો ચોર હાથમાં આવી ગયો.
હા.
એક તો આઈ ગયો હાથમાં.
હજી કહું કે બીજો હોય ભત્રીજા તું હોય તોય તું એ સાચું બોલી
હા,
ના ના કાકા, હું
દેજે.
હા, તું એ
તો નહીં.
કાં
હોય તો નાના ભાઈ.
હા, તો હું કહું ખાલી, પણ મારવાના ના તો પૈસા મને લીધા હતા.
ના, ની મારું. એટલે તને ખબર પડે, તને ખબર પડે?
જોયું તમારા ઘરનો ભય જ તમારો ચોર નીકળ્યો અને તમે મારા
અને તમે મને થાપ મારી દી,
અલ્યા તું તું ઘેર
ભત્રીજાને થાપ મારી.
થાપ મને મારી દી.
હેડ, તું ઘેર હેડ, તું તું આજ ઘેર હેડ, તારથી તો ખબર લઉં.
તો ભત્રીજા જો દિમાગથી કોમ લીધું તો કોમ આવી આવી.
હા વાત સાચી.
હું વાત કરી જોરાર ભાઈને, હું હું એ વાત કરી હતી કે આ તમે કેમેરાનું કહો તો કોઈ બી ચોર હશે તો હોમાંથી કહે, અને વિડીયો વિડીયો કોઈ નહીં કે કેમેરો કોઈ નહીં, આ તો ખાલી અફવા હતી.
હા અફવા હતી.
હા, આ તો તને સાચો સાબિત કરવા માટે હું માગતો હતો કે મારો મને વિશ્વાસ હતો કે મારો ભત્રીજો ચોર નહીં, પણ કે બીજાનો એવન મનમાં તો એવું જ હતું કે તું જ ચોરી, એટલે તને થાપ મારી.
ના ના વાત સાચી. સારું કર્યું કાકા તમે આવી ગયા ને, કે મને થાપે મારી દીધી હતી. હાલ મને ચોર સાબિત કરી દો.
એટલે તો હું કીધું તું જો તો આ મગજથી કોમ લેવાનું. એટલે શું ખબર હે, બધી રીતે રસ્તો મળી જાય. એટલે ગમે તે વસ્તુ હોય અઘરું પડે, પણ એની સીડીઓ ચડવા બહુ કાઠું પડે.
તે સારું કર્યું કાકા તમે આવી ગયા, નકર મને થાપી મારી દીધી, નકર મને ખોટો સાબિત થઈ જત.
પણ તે ખોટો સાબિત તો હું ના થાવ તો તારો કાકો બેઠો તો જિંદાબાદ. લે હેડ તાણ આપણે ઘેર જઈને હુઈ જાય હવે.
લડો તા.
હા.